આપણી સાથે સામાજિક અધિકારિતા મંત્રી ભીખુસિંહજી જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. ભીખુસિંહજી, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. મહીસાગરનો આજે ભરોડી ગામનો બનાવ સામે આવ્યો, ખૂબ જ દુઃખદ બનાવ છે. આપના મંત્રાલય તરફથી આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે?
આ ઘટનાની મને કોઈ જાણ નથી ભાઈ.
હું જણાવી દઉં તમને, મહીસાગર જિલ્લાનો વીરપુર તાલુકો ભરોડી ગામ, જ્યાં દીકરીઓ ગરબા રમવા ગઈ હતી, પરંતુ એમને એટલા માટે ત્યાંથી બહાર કાઢી કારણ કે એ દલિત સમાજમાંથી આવે છે, એમ કરીને એ લોકોને ત્યાં બહાર કાઢવામાં આવ્યા.
હા હા,
આપના ધ્યાનમાં જ નથી આ બાબત?
નહીં, એવું નહીં કરવું જોઈએ, એવું નહીં કરવું જોઈએ. એ તો એમની કાર્યવાહી થાય એમના.
હવે થઈ ગયું છે એવું. હવે શું કરશો આગળ? એક ગામમાં જઈને કોઈ કાર્યક્રમ કરાવશે, લોકોને સમજાવવામાં આવશે?
જોઈએ હવે,
હા,
જોઈએ કહું છું.
જોઈએ એટલે વિચારો, હજી આપ વિચારશો એ બાબતે?
હા હા, વિચારીશું.
સાહેબ, જાતિવાદનો આટલો સડો છે ને હજી પણ આપ કહી રહ્યા છો કે વિચારશો આ બાબત?
નહીં, હોવું જ ના જોઈએ.
સાહેબ, ફરિયાદ નોંધાઈ ગઈ છે આમાં.
આવું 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 ચલાવી લેવાય જ નહીં ભાઈ.
ડીવાયએસપી કહી રહ્યા છે કે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે ને આપ કહી રહ્યા છો વિચારશો. શું વિચારશો?
આવું ચલાવી જ ના લેવાય.
ને તમે કહી રહ્યા છો વિચારશો એટલે શું વિચારશો તમે?
ને સાહેબ, આમાં તો આકરી કાર્યવાહીની આપના તરફથી આશ્વાસન મળવું જોઈએ.
હા, અમને અપેક્ષા હોય કે તમે કહેશો કે ભાઈ,
હા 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 હા, કાર્યવાહી થવી જ જોઈએ, થશે જ.
તમારા શબ્દોથી લાગતું નથી તમારે એ કે તમે કાર્યવાહી કરવાના મૂડમાં છો. તમે કહી રહ્યા છો જોઈએ
એવું તમને એવું લાગતું હોય તો હું શું કરું એમાં કહું?
ને, તમે બોલ્યા ને કે જોઈએ એટલા માટે કહું છું.
સાહેબ, આપની પ્રતિક્રિયામાં આશ્વાસનની ભાષા નથી એટલે સાહેબ આ રીતે સામે અમે પૂછી રહ્યા છે.
નહીં નહીં, કાર્યવાહી થશે, કાર્યવાહી થશે, કાર્યવાહી થશે.
હા, અચ્છા, આપ જશો એ પોતે ગામમાં, ભાનુબેનને પણ લઈને જજો.
હા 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 હા
અને બીજું આશ્વાસન જોઈએ, ફરી એકવાર ત્યાંથી આવું બનાવ નહીં બને એ માટેના પ્રયત્નો કરાશે કે કેમ?
હા, એ પ્રયત્નો કરીશું, આપણે કરીશું, ફરી આવું ના બને.
બિલકુલ જોઈશું, અમે પણ ત્યાંનું રિપોર્ટિંગ કરીશું અને બતાવીશું કે આખરે તમે શું પ્રયત્નો કર્યા છે.
બરોબર.
આભાર ભીખુસિંહજી અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ.
હા.